અત્યારે છે ને આપણું આ ગૂગલ AdSense છે, આપણી પાસે છે અત્યારે. લગભગ છ મહિનાથી હું એક્ટિવ નહોતો યુટ્યુબમાં. વ્યૂ ખાલી તમે જોઈ લો એકવાર, કેવું મસ્ત મજાનું વ્યૂ છે. હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો મારી એવી નાની યુટ્યુબ ફેમિલીને પહેલાં તો જય શ્રી રામ, જય મા મોગલ અને જય માતાજી. તો અત્યારનું ઇવનિંગ થઈ ગયું છે અને અત્યારે હું જાઉં છું ખેતરથી ઘરે જ આમ જ. તો એક વિડીયો શૂટ કરવા માટે આવ્યો હતો, કેમ કે થોડીક ઇન્ફોર્મેશન આપવાની હતી જે મને ગૂગલ તરફથી જે AdSense એકાઉન્ટ આવ્યું છે, AdSense Google AdSense આવ્યું છે, તેના માટે થોડુંક ઇન્ફોર્મેશન આપવાની છે અને AdSense પણ તમને બતાવવાનું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને હા, જો વિડીયોમાં કોઈએ જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી લેજો. મળીએ છે વિડીયોની આગળ. AdSense પહેલાં હું થોડુંક તમને વ્યૂ બતાવી દઉં. આ બાજુ આવ્યો હતો તો અત્યારનું વ્યૂ ખાલી તમે જોઈ લો એકવાર, કેવું મસ્ત મજાનું વ્યૂ છે. આ મોજ તો છે ને મિત્રો, અમારા ગામમાં જ આવે, જોઈ લો, એક નંબર વ્યૂ છે. મને પણ આજે ખબર પડી કે આ જગ્યા ઉપર આવું વ્યૂ પણ છે, ખૂબ મસ્ત છે. ઘણા લાંબા સમય પછી આ જગ્યા ઉપર આવ્યો છે, તો તમે પણ વ્યૂ એકવાર જોઈ લો, કાંઈ ઘટે નહીં, વન્ડરફુલ બ્યુટીફુલ છે. તો ફેમિલી અત્યારે છે ને થોડી બાઇક સામે પડી છે, તો ના જઈએ અને તમને ત્યાં AdSense પડેલું છે, ગાડીમાં જ છે, તો તમને ત્યાંથી હું AdSense બતાવું છું, તો બન્યા રહેજો. ફેમિલી, તો અત્યારે છે ને આપણે ગાડી પાસે પૂગી ગયા છે. અને બીજી એક વાત કહેવાની હતી કે હું લગભગ લાંબા સમયથી યુટ્યુબમાં એક્ટિવ નહોતો, તો ઘણા લોકો એમ કહેતા કે ભાઈ આનું પૂરું થઈ ગયું ને આમ ને તેમ ને, પણ ઘણા કહેવાય ને કે નેગેટિવ વાળા તો હોય જ, તો એ લોકોને પણ અત્યારે એક શું કહેવાય સ્ટોરી ચડાવી હતી. અને બીજું શું કહેવાય કે આપણે કરી બતાવ્યું છે કે જે આપણું ગૂગલ AdSense એ આવી ગયું છે. તો શું કહેવાય કે લગભગ છ મહિનાથી હું એક્ટિવ નહોતો યુટ્યુબમાં, એનું રીઝન પણ છે, પણ એ પણ તમને કહીશ કે હું શા માટે એક્ટિવ નહોતો છ મહિનાથી. અત્યારે છે ને આપણું આ ગૂગલ AdSense છે, આપણી પાસે છે અત્યારે. આ ખોલીને ન બતાવે, કેમ કે આની અંદર જે પિન આવે એ કાંઈ જે આપણે કહેવાય ને કે રિવીલ ન કરવાનું હોય. તો આપણું આ ગૂગલ AdSense છે અને બધીને ખબર જ હોય, અડધા લોકોને ન ખબર હોય કે એ AdSense છે ને જ્યારે મોનિટા મોનિટાઈઝ થાય ને ત્યારે જ જે AdSense Google એટલે યૂટ્યૂબ તરફથી આવે છે ગૂગલ AdSense. તો આ AdSense હતું. અને બીજી એ વાત કે જે આ AdSense છે તે આપણી જે વ્લોગ ચેનલ છે તેનું નથી, કેમ કે અત્યારે એ છે ને હાફ મોનિટાઈઝ થઈ છે, એટલે એનું AdSense નથી. જે મારી પ્રાઇવેટ ચેનલ છે ટેક કેટેગરીની છે, તો એનું AdSense છે. લગભગ તો હું છ મહિનાથી જે મારી વ્લોગવાળી ચેનલ છે fishing boat Gujarat, એમાં હું એક્ટિવ નહોતો, કારણ કે જે કહેવાય ને કે થોડોક ઇસ્યુ હતો. અને બીજા નંબરનું કે જે છ મહિનાથી હું મારી ટેક ચેનલ બનાવેલી હતી તેમાં હું વિડીયોઝને અપલોડ કર્યા કરતો, એટલે મારે ટાઈમ રહેતો નહીં વ્લોગ ચેનલનો. હવે એવું નથી કે આમાં નહીં આવે, આમાં ક્યારેક ક્યારેક વ્લોગ આપણે નાખીશું, પણ જે મેઇન ફોકસ છે આપણે ટેક ચેનલની અંદર કરવાના છીએ, તો એનો સમય આવશે ત્યારે એ પણ રિવીલ કરી દઈશું. તો એટલો જ આ વિડીયો હતો, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે વિડીયો.